આ કરમ બધા કહે છે કે સારું કરો તો એનું ફળ સારું મળે, ખરાબ કરો તો ખરાબ મળે. તો હું એમ કહું છું કે આ ભક્તિ કરે એ દુઃખી છે ને બૂસ મારે એ સુખી છે. લ્યો, તો આપણે શું સમજવું? ખોટું કરવું એવું મારો દાવો નથી. તમે જો, આપણે ram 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 કરી છે ને, sitaji રામને પૈણે આખી જિંદગીમાં હારો દી ન ઉગ્યો. લ્યો, શું કરમ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, અહીંયા કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. અત્યારે મોઢું ન કરી કે દીકરીનો શું ગુનો હતો, શું એનું કરમ? અરે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, એને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય? ભીલે બાણ માર્યું કૃષ્ણ પરમાત્માને, એનું શું કરમ? અરે થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડે, એનું શું કરમ હશે? અરે આ તો બધું મગજમારી વાળું છે. આ અમે ગાય છે ને કઈ અમારો મેળ પડી જાય એવું કાંઈ છે નહીં. તો મેળ આવી જાય તો આવી જાય ને ન આવે. કરમની બાબુ, આ ભવની બધા કે ભવની ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ ને જવાના ગમી આવે. તમે બધા આટલા બધા બેઠા આવ્યા છો ચાંથી? મને કોકને ખબર હોય તો હું શું વાત કરો તો ચાંથી આવ્યા? બધું આમ જ હાલે છે. ઓલા ભવમાં આમ ને ઓલા કાંઈ ભવ બહુ ને આ મળ્યો એ સુધારી લ્યો, કાલની ખબર નથી ને ભવની શું ખોડવી હોય ભલા મને. આ ભવ મોળો છે, આ ભવમાં શું ઘટે છે? હું મોજ કરે એવો ભવ છે ભલામણા, કાલની ખબર નથી ને ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ ને. ટૂંકું પતાવો ને લાંબુ લાંબુ ચિતરીને શું કામ છે? ભજનમાં તે ભજન કરવાનું કે ને કોઈ, હું તો ઘણી જગ્યાએ સાંભળું, કંઈક એવો સત્સંગ બત્સંગનો કંઈક પ્રોગ્રામ હોય, સાધુ સંતો ભેગા થયા હોય ને, એટલે હું આમ જોડામાં બેહું, વાંહે સાનો માનો, એમ થાય કે આવડા શું વાતું કરે. આમ આગળ નહીં બેહવાનું, આમ વાંહે વાંહે અને શાંતિથી વાંહે જ બે, કોઈ ન કે આખો જાય. એ એમ કે ભજન કરો, રાતે 12 વાગે જાગો, નાવ, ચોખા ઘીનો દીવો કરો, આમ મોઢું રાખો, આખો આખો દી નાકા વાળ્યા હોય, રાતે 12 વાગે જાગી શકે? તમારી ઘોડે આ નકરી પથારીઓ કરીને હુતા છે આવડા. ભજન બાપુ ગમે તારે થાય, ગમે એટલા વાગે થાય, નાવ નહીં તોય હાલે, ઘીનો દીવો ન કરો તોય હાલે, અગરબત્તી ન કરો તોય હાલે. તમારો શ્વાસ છે ને, સ્વર છે ને, એની હારે બાપુ સ્વરને શબ્દનું મિલન કરવાનું છે. ભજન તમારું ચાલુ જ છે, બાકી અહીંયા સુરતા લગાડવાની છે, કાંઈ નથી કરવાનું. મારા ram, આ બધા ઊંધા કાન પકડાવે રિયા રિયા. ભજન બાપુ ચાલુ જ છે. એટલે સવારે મેં કીધું, સુરતા કોઈ સુકડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે છેટે છેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ, ભજન કરો તો ભેટે. ઈ ભજન ભજન ગાવું કરતાં કરવું અઘરું છે, કરવા કરતાં સમજવું અઘરું છે, સમજવા કરતાં જીવનમાં ઉતારવું અઘરું છે, જીવનમાં ઉતરે ને તો જીરવવું બધા કરતાં અઘરું છે. ભજન એવી વાત નથી. પહેલી વાત તો એ કે આ બોલ્યા જેવી વાત જ નથી. લ્યો, તમને શું કહેવું મારે, બોલાય એવું જ નથી. આ બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય, એવું છે જ નહીં. આ તો મનોરંજન છે, આને ભજન ન કહેવાય મારી દ્રષ્ટિએ. હો, તમને જે લાગતું હોય, તમે જે કરતા હોય કરજો, પણ મને આવું સમજાય કે આ તો રાગડા તાણીને ઉજાગરા કરીને શું આમાં હું વળે હું. ભજન છે ને બાપુ ગુપ્ત છે, તમારું ચાલુ છે. અહીંયા તમારે બાપુ આ હોઠ હલે ને, કાને સંભળાય ને, આંખે દેખાય ને, ત્યાં સુધી બાપુ ભજન નથી મારી દ્રષ્ટિએ. પછી તમને જે લાગતું હોય, આ બધું પૂરું થઈ જાય ને, દેહની દશા તમારી મટી જાય, તમે ક્યાં બેઠા છો એની તમને ખબર ન રહે, કેટલી વારના તમે બેઠા છો ને કેટલા વાગ્યા એ તમને ખબર ન રહે. આ દેહની દશા મટે ત્યાં બાપુ એમ સમજજો કે તમારું ભજન ચાલુ થયું છે. ભજન ભજન નથી સમજાય એવી વાત જ નથી ram. મેં તો કાંઈક બાવાના ચીપિયા ખાધા છે ram, ત્યાં અહીંયા સુધી આવ્યો છું. ભજન એવી નાની એવી વાત, અને હું કાંઈ મને વૈરાગ લાગી ગયો ને મને કાંઈ સમજાઈ ગયું એવી કોઈ વાતેય નથી. હું તો હજી પહેલાં પગથિયે છું, હજી આપણો કંઈ વારોય નથી આવ્યો અને આપણે કાંઈ જોતુંય નથી. પણ હું ન સાચવી શકું એટલું મને આપ્યું છે સંતોએ. કહેવાનો મારો મિનિંગ, તમારી વેદના હોવી જોઈએ, તમારી પીડા હોવી જોઈએ. પીડા વગર ન મળે. આ સંતોના ભજન છે ને એ સંતોની પીડા છે, વેદના છે કે આમ કરો ને કે મરી જશો. પછી છેલ્લે ખાટલાની પથારીઓમાં પડ્યા હોય, અમુક અમુક જોઈએ તો આપણે એમ થાય ને કે આમનો ચેદી શેડો ફાટશે, ભૂંડી હાલતે જીવતા હોય, એનું જીવન જ નથી મારા ram. કાંઈક કાંઈક ઈશ્વર ભજન કર્યું હોય, કાંઈક કોઈક ભૂખાને રોટલો દીધો હોય, કોઈક પંખીને ઝાર દીધી હોય, કોઈ કૂતરાને બટકો રોટલો દીધો હોય, તો એ આંગણે બંધાવો પરબડી પંખી પાણી પી જાય, એમાં કોક દી આવશે હંસલો, તેથી પરબડી પવિત્ર થાય. એક વખત બાપુ ચાલુ કરી દ્યો, કોઈ દી ખવડાવે ખૂટ્યું એવા દાખલા નથી. આ હજારો માણાને સાધુ સંતો ખવડાવે છે, કોઈ દી ખૂટ્યું એવો દાખલો છે? હુવાની તૈયારી કરે ને ત્યાં બે બસો આવે, બોલો, તોય કોઈએ ન કીધું કે અમને ખાવા ન મળ્યું. આ કયું ભજન છે? આપણી તાકાત જ નથી ram. પણ આપણી આ કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી છે ને, એ તો બાપુ કાયા જેની કુબડી, પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નીપજાવ ત્યાં હોરઠ રતનની ખાણ છે. મારા ram, આ મહાપુરુષો જ્યાં પાયકા છે ને, જ્યાં જતી સતીના જન્મ થયા છે, એવા મહાપુરુષો આદિનાથ ભગવાન જેવો જ્યાં પેદા થાય અને એ ધરતીમાં જે રખડ્યો હોય, એ ધરતીમાં તમારો અને મારો આ જન્મ થયો હોય, આથી બીજી કઈ કમાણી તમારે જોવે છે?
હું તો ખટારો લઈને રખડ્યો ને બાપુ, બહાર જઈને બહાર પૈસા લઈને હાસુ ખાવા નથી દેતા. અહીંયા આપણા બાવા મફત ખાવા દે, પૈસા લઈને નથી દેતા બાપુ. હું બધાય રાજ્ય રખડી આવ્યો, એમપી ને યુપી ને રાજસ્થાન ને હરિયાણા ને દિલ્હી ને કલકત્તા મદ્રાસ બધે રખડી આવ્યો. મને આખું હોય ને એમ બહુ ગમતું હતું, જેમ આખું હોય એમ બહુ ગમતું હતું. અને મેં જોયું આપણા જેવી દુનિયા મારા ram ક્યાં. તમે વિચાર તો કરો, એક રામદેવજી બાપા જન્મે ક્યાં ને ભીયો ક્યાં આવ્યો, કૃષ્ણ પરમાત્મા જન્મ્યા ક્યાં ને ભયા ક્યાં આવ્યા, મીરા જન્મી ક્યાં ને ભય ક્યાં આવી. તો નથી લાગતું કે આપણી આ ધરતીમાં કંઈક પાવર તો છે ભલામણા? હવે આમાં જો આપણને જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું? આથી બીજી દુનિયા હોય ક્યાં ભલામણા? હે, આપણો ગિરનાર તમે જુઓ, આ શેત્રુંજય જુઓ, તમે જુઓ તો ખરા ભલામણા, એવા સંતોના બહેણા, 33 કરોડ દેવના જ્યાં બહેણા હોય. હવે આમાં આપણે બીજું જોવે શું? અમને એ બાપુ કહેતા હતા 65,000 કુટુંબથી વધારે જેની રોજી રોટી હાલે છે. કેવી રીતે હાલે છે? આજ મહાપુરુષોનું ભજન છે ભલામણા. તમને મને સમજાય છે નહીં, અને આ સમજાય જાય ને તો આપણું કામ થઈ જાય. બસ વાત આટલી છે. અમે દરબારું ભજન ગાઈ લો, તમને કેમ લાગે દરબારું ભજન ગાય? અમને નક્કી થઈ ગયું, તમને નથી થતું હજી? કરવા જેવું આ છે. બાકી તો બધા કહે ને મન મનાવવાની વાત. હમણાં ઓલા કુંભનો મેળો આપણે થયો ને, ઉપરા ઉપર ખૂંદી નાખેલો, ચેટલા આવી ગયા. પાછા કે ગંગાજીમાં નહીં લે એટલે પાપ બળી જાય. તો ગંગાજીના કાંઠે રહેતા છે, રોજ નહીં ધૂપકા દેતા હોય, એમ પાપ બળી જાય. એવું કાંઈ છે નહીં. તમે માનો તો તમારા ઘરે ગંગા છે, ભલે જાઓ, આંટો મારો, મોજ કરો, ફરો, એની ના નથી. બાકી અહીંયા જઈને નાવ તો જ તમારા પાપ બળે, એ વેમમાં ન રહેતા મારા અંદાજ મુજબ હો. પછી જાઓ ને અહીંયા કદાચ તમારા ધોઈ નાખતી હોય તો મને કાંઈ વાંધો નથી, પણ એવું કાંઈ છે નહીં. મા બાપના આશીર્વાદ લ્યો ને એટલે ગંગાને કાંઠે જવાની જરૂર નહીં પડે. મા બાપ જ છે ને એ જ બાપુ આખી દુનિયા છે, સમજી લેજો. મા બાપને તમે, હું તો એમ કહું, આ બેનું હોય ને તો બેનું નહીં કહું કે તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરા છે ને એ જ તમારા માતા પિતા છે, એની સેવા કરજો. સારા સંતાન જોતા હોય, સારો વ્યવહાર આંકવો હોય, કંઈક સુખી થવું હોય, એ સાસુ સસરાને બાપુ પાણીના લોટાની જરૂર હોય તો આપજો, બાવડું પકડવાની જરૂર હોય ને તો આપજો. અને એના આશીર્વાદ બાપુ તમારા આપને ટેકો દેવા સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દે ram. તમારે સારા સંતાન જોતા હોય ને એ સેવા કરવી પડે વૃદ્ધોની. બાકી ભગવાન હારો દીકરો દેજે, હારો દેજે, એની પાસે શું દુકાન છે તમને હારા દઈ દે? એની માટે તો કંઈક વાપવું પડે ભલામણ, એમ નામ ન દે. મા બાપની બાપુ વૃદ્ધ મા બાપ હોય કે સાસુ સસરા હોય. અમે તો એક જગ્યાએ બેઠા હતા ને તો એક સાધુનો મેળાવડો હતો, એમાં મને બોલાવ્યો હતો.
તો એક સાધુ મને કે અમે બધા આવું કહીએ છીએ, તમે કલાકારો બધા કયો છો, પણ કે આ કોઈને અસર કેમ નથી થતી, કે આ મા બાપની સેવા કરવું કેમ નથી ગમતી? મેં કહ્યું બાપુ મને એક રસ્તો હુજે, પણ મેં કહ્યું મારું માને નહીં કોઈ. તો મને કે શું? મેં કીધું બેનુંને છે ને, બેનુંને મમ્મી પપ્પા ગમે છે ને સાસુ સસરા નથી ગમતા, અને ભાઈને સાસુ સસરા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા. એટલે મેં કહ્યું આ બેનું જે સાસરે જાય છે ને એ ભાઈઓ જો સાસરે વ્યા જાય ને તો આ તરત સમાધાન થઈ જાય, કોઈ બાપુ આશ્રમમાં મૂકવા ન જવું પડે. બાપુએ કાન પકડ્યો હોય કે દરબાર તમારી વાત વિચારવા જેવી છે, પણ મેં કહ્યું આ કરે નહીં કોઈ, કારણ કે આ તો પેઢીએથી હાલ્યું આવે. પણ જો આ શરૂઆત કરો ને તો આ વૃદ્ધાશ્રમ રહ્યા બધા ખાલી થઈ જાય. બોલો, કારણ કે ભાઈને તો હાવ હારા ગમે જ છે, બેનુંને મમ્મી પપ્પા ગમે છે, એટલે અહીંયા ભાઈ વ્યા જાય એટલે એને સાસુ સસરા મળી જાય, બેનને તો મમ્મી પપ્પા અહીંયા હોય જ. મારી વાત ખોટી લાગે તમને? હવે આ કાં તો આ કરવું પડે ને કાં તો પછી આપણા ઘરે હોય એની સેવા કરવી પડે, તો આ શંકાનું સમાધાન થાય. નકર આપણે વ્રત થવાના છીએ. એક વાત લખી લેજો, આપણા મા બાપને આપણે સેવા નહીં કરીએ ને, આપણી પેટે આપણી પ્રજા આપણી સેવા નહીં કરે, પછી રોદડા રોયે મેળ નહીં પડે. તેથી આપણે જેવું મા બાપ વાંહે કર્યું છે ને એવી જ આપણી પ્રજા આ બધી કોમ્પ્યુટરમાં હાલી આવે, વાહે ને વાહે તૈયાર થઈ વ્યાજ છે ચૂકવી દેશે આપણને. એ કાંઈ પાણીનો લોટો નથી પાવાની. અને એમાં મોબાઈલ રહ્યો ને, મોબાઈલ એ તો આ મારા બાપા છે એમ નથી કહેવાના. 10 વર્ષ આવવા દો, છોકરો એમ નથી કહેવાનો કે આ મારા બાપા છે. આ મોબાઈલ તો પથારી ફેરવી નાખવાનો. કહેવાનો મારો અર્થ એ છે. એટલા જ માટે એક સવારામ બાપાના ભજનની બે કડી ગઈ અને પછી મારી વાણીને વિરામ આપું. તમારે બધાને થાયકા હશો, તમને જ્યાં સુધી મોજ આવશે ત્યાં સુધી. હજી મારે એક બે કલાકાર છે મારી હારે, હસમુખભાઈ ચાવડા મારે ત્યાંથી આવ્યા છે, સારી સંતવાણી કરે છે. તમને જ્યાં સુધી મોજ આવશે ત્યાં સુધી અમારે હિલોળા જ કરવાના છે. રોજે રોજ અમારે તો કોઈ ઘરે રહેતા જ નથી, કારણ કે અમે ચેક બહાર જઈએ ને તો અમુક અમુકના ભાવિક માણસો ભેગા થાય. અમે તો અમને જમાડવા લઈ ગયા ને તો અહીંયા એક બેન ને એક ભાઈ હતા, પતિ પત્ની હતા, એ મને મળવા આવ્યા. મને કે અનોપસિંહ તમારું નામ? મેં કીધું હા. અરે કે બાપુ તમારા વિડીયા બહુ છે. મેં કીધું મારો બાપ ઠેઠ આય મારી મોર તો આય મારો બાપ પડી ગયો. મેં આને ઓળખાણ કરાવી દીધી. આય જ્યાં જઈ કહેવાનો મારો મિનિંગ કે સારી વસ્તુની દુનિયા ખોજ કરે છે, સારી વસ્તુ બાપુ.